શિવાલિકા નવરાત્રિ મહોત્સવની ભાવવિભોર પૂર્ણાહુતિ. કચ્છમાં શિવાલિકા ગ્રુપ દ્વારા પ્રથમવાર કચ્છની સૌથી મોટી ટ્રેડિશનલ નવરાત્રિ બે હજાર પચીસનું અગિયાર દિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને કચ્છભરમાંથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. આ મહોત્સવની શરૂઆત એકવીસમી સપ્ટેમ્બરથી કરવામાં આવી હતી. લાખોંદ ટોલનાકા નજીક આવેલા સિટી સ્ક્વેર સ્થિત the oasis વિલાના વિશાળ મેદાનમાં આ ભવ્ય નવરાત્રિ યોજાઈ હતી. અગિયાર દિવસીય આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમ જેમ નવરાત્રિના દિવસો આગળ વધતા ગયા તેમ તેમ લોકોની સંખ્યા વધતી ગઈ હતી. મહોત્સવના અંતિમ ચરણમાં વરસાદી વિઘ્ન બાદ આઠથી દસ હજાર લોકો ઉમટ્યા હતા. વરસાદી માહોલ વચ્ચે ખેલૈયાઓને સ્થાનિકે આશરો આપવામાં આવ્યો હતો અને બહેનોને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ચાલુ વરસાદે પણ ખેલૈયાઓનો જોમ જુસ્સો ટકી રહ્યો હતો અને વરસાદી માહોલમાં પણ રમવાનું ચાલુ રાખ્યું હતું. કચ્છી સંગીત બેલડી હનીફ અસલમને તિલક કરી નવરાત્રિની શરૂઆત કરવામાં આવી હતી. આ વિશાળ મેદાનમાં કચ્છના કુળદેવી મા આશાપુરાનું ભવ્ય મંદિર સ્થાપિત કરવામાં આવ્યું હતું. દુર્ગા માતાના નવ સ્વરૂપના નવ મંદિરો જે આધ્યાત્મિક આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા હતા. સંતો, મહંતો, બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં નવ દુર્ગા અને મા આશાપુરાનું શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપન કરવામાં આવ્યું હતું, જ્યાં રોજ નવ દિવસ ચંડી પાઠ કરવામાં આવતા અને નવ દુર્ગાના નવ મંદિરો અને મા આશાપુરાના મંદિરમાં નિયમિત બંને સમયે આરતી અને પૂજા અર્ચના કરવામાં આવતી હતી. અહીં અલાયદી યજ્ઞશાળા પણ નિર્માણ કરવામાં આવી હતી, જેમાં અનેક ભાવિક ભક્તોએ આહુતિ અર્પણ કરી હતી. નવરાત્રિના અંતિમ દિવસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિને માન આપી સંગીતના સથવારે દેશભક્તિના ગીતો ગવાયા હતા. તે સમયે રાષ્ટ્રભક્તિ છલકી ઉઠી હતી અને દેશદાઝ નજરે પડ્યો હતો. રોજ રાત્રે આરતી અને રાષ્ટ્રગાન સાથે નવરાત્રિ મહોત્સવ શરૂ થતો હતો અને રોજ રામમય ભક્તિ ગીતોથી હાથમાં ધર્મધજા લઈ સૌ ઝૂમ્યા હતા. એ સમયે ભગવા રંગથી માહોલ ભક્તિમય થતો હતો. નવરાત્રિની શરૂઆતમાં માતાના મઢમાં મંદિરમાં જે રીતે ઘટ સ્થાપન કરવામાં આવે છે તે જ રીતે શાસ્ત્રોક્ત વિધિથી ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું અને વિધિ વિધાન સાથે ગરબા પૂજન પણ કરવામાં આવ્યા હતા. વાજતે ગાજતે ગરબા પધરાવવામાં પણ આવ્યા હતા. નવરાત્રિની પૂર્ણાહુતિ પણ હવન સાથે કરવામાં આવી હતી અને ઉત્થાપન વિધિ કરવામાં આવી હતી. નવરાત્રિ મહોત્સવ દરમિયાન આવનાર દરેક વ્યક્તિને કંકાવટીથી તિલક કરી સ્વાગત કરવામાં આવતું હતું. સફળ નવરાત્રિએ લોકોના અને ખેલૈયાઓના દિલ જીતી લીધા હતા. મહોત્સવના અંતે ખેલૈયાઓ ભાવ વિભોર બન્યા હતા અને કેટલાકની આંખમાં અશ્રુ જોવા મળ્યા હતા. આજની યુવા પેઢી દુર્ગા માતાના નવ સ્વરૂપોની આરાધના અને ભક્તિમય વાતાવરણમાં નવરાત્રિ પર્વની ઉજવણી કરી શકે તેવા ઉમદા હેતુ સાથે શિવાલિકા ગ્રુપ દ્વારા કચ્છની સૌથી મોટી નવરાત્રિનું લાખોંદ સ્થિત ટોલ પ્લાઝા નજીક સિટી સ્ક્વેર ટાઉનશીપમાં નવરાત્રિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિ મહોત્સવના દરેક દિવસ દરમિયાન ઉત્કૃષ્ટ વીસ વિજેતાઓ જાહેર કરવામાં આવતા હતા અને એમને ઇનામો આપવામાં આવતા હતા. વિજેતા થનાર દરેક ખેલૈયાઓને ફાઇનલ રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો અને ફાઇનલ રાઉન્ડમાં ઇલેક્ટ્રિક સાયકલથી લઈને ટુ વ્હીલર સુધીના ઇનામો આપવામાં આવ્યા હતા.
ભક્તિમય વાતાવરણની સાથે સાથે ચાર એકર વિશાળ મેદાનમાં આકર્ષક ડેકોરેશન અને નવ મંદિરોની ખાસ થીમ ઊભી કરવામાં આવી હતી. આજે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડા હાજર રહ્યા હતા, જેમાં મહોત્સવમાં આવતા ખેલૈયાઓ અને દર્શકોની સુવિધા માટે સોફા, રાઉન્ડ ટેબલ અને કવર ચેરની વ્યવસ્થા કરવામાં આવી હતી. અલાયદી પાર્કિંગ વ્યવસ્થા, પચાસથી વધારે સિક્યુરિટી ગાર્ડ્સ, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડની વ્યવસ્થા રાખવામાં આવી હતી. ફિનાલે રાઉન્ડમાં યેશા ઝાલા પ્રિન્સેસ, રવિ મહેશ્વરી પ્રિન્સ, પરમ ઠક્કર કિડ્સ ચેમ્પિયન મેલ, જ્યારે વેદાંશી ઝાલા કિડ્સ ચેમ્પિયન ફિમેલ જાહેર થયા હતા. કચ્છની સાંસ્કૃતિક પરંપરા અને ભક્તિને એક મંચ પર લાવવાનો સફળ પ્રયાસ શિવાલિકા group, BMCB school group, BMCB bank group અને ફ્રેન્ડ્સ ઓફ રોટરી દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિવાલિકા ગ્રુપના અંકિત ગોસ્વામી, કિશન ગોસ્વામી, અરવિંદ વાલાણી, બીએમસીબીના સીએ મહેન્દ્ર મોરબિયા, ફ્રેન્ડ્સ ઓફ રોટરીના સભ્યોએ કચ્છીઓનો આભાર માન્યો હતો.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.